જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? જો ડેલી તો તમે મારું દાળ ભાત શાક રોટલી રોટલા ને ભાખરી એનો વિડીયો જુઓ. આજે હું તમને જો બતાવું, પહેલાં હલવાનું કરી લઈએ. જો આ દેશનું દેશી ઘી છે, આ છે અમારા દેશના ગાજર. અને કેવા ગાજર ક્યાંય હોય? લોદરિયા ગાજર એમ કે. અને આપણે આ છે સુરતી ગુજરાતના ગાજર, બેયનો મિક્સ હલવો. હવે આનો કલર કોમ્બિનેશન કેવું થાય, સરસ થશે. જો હવે આ બની જશે ને એટલે હું તમને અપલોડ કરીશ. ઘણા આ હલવો કેવી રીતના કરતા હોય ખબર? અત્યારે ઘણા નવા નવા એમ કે કાપીને બાફીને કુકરમાં, અને જે આપણે ઓથેન્ટિક રીતે જે થતો હોય ને મહેનત કરીને 1 કલાક, આનો ટેસ્ટ કંઈક અલગ જ આવે. ચાલો, જો આ બનશે ને એટલે હું તમને આનો વિડીયો પણ અપલોડ કરીશ. ક્યારેય પણ બાફીને ને એમ કરો ને એ ક્યારેય કોઈ હલવા સારા જ ન થાય. તમારે જો મીઠાશ જોતી હોય, એના વિટામિન જોતા હોય અને જેનો જે તમારે ઓથેન્ટિક જૂનો જે ટેસ્ટ જોતો હોય ને તો એ આ રીત પરફેક્ટ. આ છે ગ્રીન કચોરી. વિચાર કરું છું કે ટિફિનની સાથે સાથે થોડુંક આ પણ ચાલુ કરી જ દઈએ. આ છે પૂરી. સારું, ચાલો હવે બને એટલે હું તમને આગળ બીજો વિડીયો અપલોડ કરીશ. રાધે રાધે.